surat મનપાના સફાઈ કર્મચારીને માનવતા સામે આવી છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીમાંથી મળી આવેલા દાગીના પોલીસને જમા કરાવતા પાલિકાના પદાધિકારીઓ દ્વારા ટીમનું સન્માન કરાયું હતું. surat મહાનગરપાલિકામાં વરાછા ઝોન સમાવિષ્ટ પૂણા ગામના નિશાળ ફળિયું, મકનજી પાર્ક સહિતનો વિસ્તારોમાં સફાઈ કર્મચારી door to door garbage collection કરે છે. સ્વચ્છતાના મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડ તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમની દાગીના મળી આવ્યા હતા. વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી, પરંતુ માલિક નહીં મળતા પૂણા પોલીસ સ્ટેશનમાં હકીકત લક્ષી વિગત આપી દાગીના જમા કરાવ્યા હતા. જેથી માનવતાવાદી કાર્ય બદલ mayor Dakshesh Mavani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ સહિતના કોર્પોરેટર અને પદાધિકારીઓએ કર્તવ્ય વીરોને સન્માનિત કર્યા હતા.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તારે જાણ કરશું. હું બે કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોનું ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુના એ વોર્ડ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, તો પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3-2.5 લાખનું છે.
પોલીસે તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશન અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ બોલાય, શું કીધું આજે?
મેયર સાહેબ બોલાવે કે તમે અહીં પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.
surat શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું surat મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.